ફિલ્ટર રાખજો હો બા.
ઠીક.
ચાંદલા કર.
સોપારી કમળ કાકડીને મૂકી દો ખાલી, બીજું કાંઈ નહીં કરવાનું, બીજું બધું કહેવાય તમને.
હાલો, દિવાસાની પૂજા શરૂ થઈ ગઈ.
ચાંદલા બાંદલા કરવાનું બધું કહેવાય.
મંડો કરવા દિવાસાની પૂજા.
ખાલી હોપારી કમળ કાકડી જોતી જાય. હાલો પોત બધા કપાળમાં બધા ચાંદલો કરો. હરિ ઓમ હરિ ઓમ સ્વસ્તિ વિના સાક્ષાત પર કલ્યાણ ધર્મદાન વિજ્ઞાન વિનાયકમ નિત્યમ સ્વસ્તિ. હાલો જમણા હાથમાં પાણી, જમણા હાથમાં પાણી. હરિ ઓમ હરિ ઓમ શ્રી
આ ફિલ્ટરમાં જ પાડો ને.
થઈ ગઈ બેની પૂજા?
કમર, આ કમર કાકડી ની આમાં ડબલ ડબલ.
પૂજા થઈ ગઈ તમારે?
હા.
આહવાન અર્થે આસન અર્થે અક્ષતાનમ સમર્પયામી. કોઈ પણ એક પાન ઉપર મૂકી દે છે. હવે બધા પાન ઉપર લોટામાંથી ચાર ચાર વખત આમ પાણી ચડાવી દો. બધા પાનમાં લોટામાંથી આમ પાણી લઈને ચાર ચાર વખત બધામાં પાણી ચડાવી દો.
આ કમર કાકડી ની વધારાનું છે ને આમાં મૂકવું.
હરિ ઓમ હરિ ઓમ ભૂર્ભુવઃ દિવાસર પૂજન પાદ્યમ સમર્પયામિ. હરિ ઓમ ભૂર્ભુવઃ દિવાસર પૂજન નિમિત્તે અર્ઘમ સમર્પયામિ. હરિ ઓમ ભૂર્ભુવઃ દિવાસર પૂજન નિમિત્તે આચમનીયમ જલમ સમર્પયામિ. હરિ ઓમ દિવાસર પૂજન નિમિત્તે સ્નાનમ સમર્પયામિ. પછી જે નાગલા લાવે નાગલા ચડાવી દો, નાગલા ન લાવે બે બે દાણા ચોખા ચડાવી દીધો બધા પાનમાં. પાણી ચડાવ્યા પછી બધા માટે નાગલા ચડાવી દો. હરિ ઓમ હરિ ઓમ હે શુક્લવાણસી પ્રતિકૃતામ સર્વભુજાની
આ તો તમારો
નમઃ. ઓમ ભૂર્ભુવઃ દિવાસર પૂજન નિમિત્તે વસ્ત્રમ ઉપવસ્ત્રમ સમર્પયામિ. હરિ ઓમ હરિ ઓમ ભૂર્ભુવઃ દિવાસર પૂજન નિમિત્તે વસ્ત્રમ ઉપવસ્ત્રમ સમર્પયામિ.